પંદર તારીખના રોજ અમારા બરોડા શહેરના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર પટેલને એક માહિતી મળેલી કે આ ઉમ, જે તુલસીધામ ચાર રસ્તા માંજલપુર વિસ્તારમાં એક રોયલ સ્પા અ, નામનો એક સ્પા છે અને સ્પાની સર્વિસની આડમાં અ, જે ઇમોરલ ટ્રાફિક એક્ટની એક પ્રવૃત્તિ ચાલે છે એવી માહિતીને આધારે એમણે અ, એક ખાતરી કરાવેલી અને ખાતરી પ્રમાણે એને યોગ્ય જણાતા તેઓએ ત્યાં રેડ કરેલી. તો ખરેખર ત્યાં અ, અમુક ભોગ બનનાર મહિલાઓ પાસે દેહ વેપાર કરાવતા હોય એ પ્રકારની હકીકત જણાઈ આવેલી અને તેનો એમણે ઇમોરલ ટ્રાફિક એક્ટ હેઠળ ફરિયાદ આપી, ગુનો દાખલ કરાવી અને આગળની તપાસ છે એ માંજલપુર પોલીસ સ્ટેશન તરફ અ, કરેલ છે અને માંજલપુર પોલીસ સ્ટેશન આ ગુનાની તપાસ કરી રહેલ છે. આમાં જે મહિલાઓ છે એ ભોગ બનનાર મહિલાઓ છે, જેના નામ આપણે ડિક્લેર કરી શકતા નથી, પરંતુ એ જે અ, સાત મહિલાઓ છે એ અ, બોમ્બેની છે, અમુક મિઝોરમની છે અને અમુક બરોડાની લોકલ છે, આણંદના પણ છે, અ, જે ભોગ બનનાર મહિલાઓ છે. અને જે આરોપી તરીકે છે એ તોસીફ ઇસ્માઇલજી ખત્રી આ નામનો જે માણસ છે એ જે અ, મહિલાઓને અ, પાસે આ બદકામ કરાવી રહ્યો હતો અને એની આવકમાંથી લાભ લઈ રહ્યો હતો. એ પ્રાથમિક દ્રષ્ટિએ આ પ્રકારની ફરિયાદ છે. એ જે તો તોસીફને પકડવાના બાકી છે, અ, એ એની ટીમ પણ પાછળ લાગેલી છે અને જે એ બીજા બેન છે શબાના કરીને આરોપી તરીકે છે, એ- એમની ધરપકડ કરવામાં આવેલી છે.
ગ્રાહકોને કેવી રીતે આ લોકો
એ લોકો સ્પાની આડમાં લોકોને સ્પા માટે, સ્પાની સર્વિસ દેવા માટે, મસાજ માટે એ રીતે કરીને ગ્રાહકોને આકર્ષતા હતા અને પછી આ પ્રકારની સર્વિસ આપતા હતા.
કેટલા રૂપિયા એ ચાર્જ કરતા હોય છે?
આ લોકો અ, ચારથી પાંચ હજાર રૂપિયા અ, સર્વિસ લેતા હતા.
બહેનો છે તેમને કમિશન ભેટે છે, એમના પૈસા કેવી રીતે એમને
હા, એમને તો એ નોમિનલ રકમ આપીને બાકીની રકમ એ એમાંથી નફા ભાગ લેતા હતા. જે ગુનાનો એક મોટો ગુનો એ જ છે કે સ્ત્રીઓ પાસેથી આ રીતે નફા ભાગ લેવો.
આનું જે લાયસન્સ વગેરે છે તેમને
ના, આ પ્રકારનું લાયસન્સ કોઈ હોઈ શકે જ નહીં અને ભાડાનું મકાન હતું અ, અને એની તપાસ છે આગળની, એ ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ વિગતો જાણવા મળશે.
ભાડા કદાચ સંચાલકનો છે કે બીજાના છે?
એ તપાસનો વિષય છે, તપાસ દરમિયાન જાણવા મળશે. અત્યારે તો જે તોસીફ જે આરોપી છે એણે ભાડે લીધું હતું, હવે એણે પોતાના નામે જ ભાડે લીધેલું છે કે કોઈ થર્ડ પાર્ટીના નામે લીધું એ તપાસનો વિષય છે.
આ અહીંયા જ છે કે બીજી કશે પણ ઓપરેટ કરે છે?
ના, અત્યારે તો અ, બરોડા પૂરતું જ આ સીમિત છે, આગળ નથી.
પોલીસ કઈ દિશામાં આવે છે?
આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન છે. આરોપી મળી ગયા પછી આ જે મહિલાઓનો જે સંપર્ક કરતો હતો, સંપર્ક કઈ રીતે કરતો હતો એ બાબતમાં આગળની તપાસ થશે.
મહિલાઓને મુક્ત કરવામાં આવે છે?
બરાબર
જે મહિલાઓને મુક્ત કરવામાં આવે છે, આપણે તેમને
જી, આ ધંધામાં જે મહિલાઓનો ઉપયોગ કરવામાં આવે છે એને ખરેખર એ આરોપી નથી હોતા, એ ભોગ બનનાર ગણવામાં આવે છે. પરંતુ એને પાસેથી જે નફા ભાગ લેતા હોય, ધારો કે કોઈ ગ્રાહક પાસેથી મોટી એમાઉન્ટ લેતા હોય પાંચ હજાર કે સાત હજાર અને મહિલાઓને માત્ર હજાર પંદરસો રૂપિયા જ આપતા હોય, તો જે નફા ભાગ લેતા હોય એ આરોપી છે.
આ તોસીફ પર અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે?
અ, અગાઉના ગુનો જોઈશું અમે, રેકોર્ડ ઉપર ખાતરી કરી લઈશું. જો કોઈ ગુનામાં હશે તો એની પણ નોંધ રાખવામાં આવશે.
હું ક્યાં નથી.
એને તાંદલજાના જ છે.